નમસ્કાર મિત્રો, તો કેમ છો મિત્રો? બધા મજામાં ને? તો મિત્રો આશા રાખીએ કે તમે બધા મજામાં હોય, મસ્ત હોય અને સ્વસ્થ હોય. તો મિત્રો સૌપ્રથમ તો બધાને Happy uttarayan, હેપી makar sankranti. અને આજના તહેવારના દિવસે તમામ ગરવી ગુજરાતના તમામ લોકો સવારમાં ઉઠીને પોતાનું જમવાનું બનાવતા પહેલાં તો પશુ પંખીઓને કોઈ લાડુ નાખે છે, તો કોઈ શીરો નાખે છે, તો કોઈ બાજરીનો રોટલો, મકાઈનો રોટલો, આ બધું બનાવી બનાવીને ખવડાવતા હોય છે. અને આજે એક દાન પુણ્યનો દિવસ તરીકે પણ ગણવામાં આવે છે. લોકો બહુ બધા દાન કરતા હોય છે, કોઈ પુણ્ય કરતા હોય છે. અને આજે ગરવી ગુજરાતના તમામ લોકો પોતાની ધાબાની અગાશી પર જઈને ડીજે, ઢોલ, નગારા સાથે રંગબેરંગી પતંગો ઉડાડશે. અને આજે ઉત્તરાયણના દિવસે સૂર્ય ધનુર રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ કરે છે અને ચૌદ જાન્યુઆરીથી બાવીસ જાન્યુઆરીના દિવસોને ઉત્તરાયણના દિવસો ગણવામાં આવે છે. ઉત્તરાયણના દિવસો મતલબ કે ઠંડી ઉતરે છે અને ગરમીનો ગરમી ચઢે છે, એનો મતલબ એવો થાય છે. તો ચલો મિત્રો, આજે આપણે જઈએ ધાબા પર અને રંગબેરંગી પતંગો ઉડાડીએ અને બધાની કાપીએ, એ કાપ્યો અને એ બધી બૂમ પાડીએ અને બહુ જ મજા કરીએ. તો ચલો જઈએ તારા છત ઉપર. તો મિત્રો અમે તો ધાબા પર આવી ગયા છે અને અહીંયા તો પતંગ જો કે પવન આજ ઓછો છે, આ ઉત્થાય છે સારું. ઉત્તરાયણ આવે ત્યારે જ પતંગ, જો પવન બહુ ઓછો થઈ જાય છે એટલે બધા પતંગ શકતા નથી. જો આ આ બેરી બેરી એક પતંગ સાકી રહ્યો છે ઉપર, એને સારું કે આ પતંગ ચાકી ગયો લે. અને આ કુશભાઈ આવી ગયા છે. એટલે પતંગ લાયક નહીં લે, એક જ પતંગ તઈ તો સોરી લાયા લે, એક જ પતંગ પણ સકાવ હેડો ફટાફટ કાપવાની છે તારી.
આ લાયાની હવ સમ અને દોયડી શું છે દોયડી?
અરે હું લાયા તાન તમે
પતંગ લાયા દોરી ના લાયા, શું કરવાનું કયો?
તાન પછી
લે આ તો મને સકાવા.
આન સકા હેડ. બુની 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 બુની.
એ ગોળા.
અરે લે લે લૂંટ લે લૂંટ પતંગ લૂંટ. ડાયરેક્ટ પતંગ મળી ગયો છે વગર મહેનતે. આ મારાની કાપી નાખી છે મારે.
અને અમે હું કાપી નાખવાના તમે જોજો અને થકમાં ઉડાડ્યું.
હા હા તે ઉભા રહો, દોરી તો પાકી લાગે. એ દોરી તો નવી લાગે છે પણ હો.
નવી હોય કે જૂની હોય કપાઈ જવાની છે.
જો અરે આ તાર કેટલો છે લે?
તે તો ઢીલાવાની મારું હોય કેસરી છે ઉદ્ધેર.
મારે છે મારું અંદર પુરાઈ જાય
તમારે ખેંચવું પડે, ખેંચો.
એવું છે. ઉભા રહો, આઈ ગયો આઈ ગયો આઈ ગયો આઈ ગયો.
એક ધાબા ઉપરથી બે કટ થઈ, એક ધાબા ઉપર બે કટ, બે કટ, બે કટ.
પતંગમાં વજન નહીં લાગે. યા યા હું ખાઈ જોઈ લે.
યે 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 યે.
એ નાનું તાર ફિરકી લાય, પતંગ ચકાઈ હે લાય.
આ ફિરકી તો હું સા
સમ હું થી ફિરકી તારે?
ખતમ.
અરે એટલામ ખતમ થઈ ગઈ લે.
એ ખતમ કર નાખી.
આ નોની ફિરકી લાવવાની લે તાન.
નોની નથી, મોટી હતી પહેલાથી.
હે તમારે મણિકા કીધું હે ખાતા ખાતા આએ ખાતા ખાતા uttarayan થાય છે બોલો. હા
લે, આમ તમે બગલો ભાઈ કાકા.
લે તું ચગાય માર ભાઈ, ચગાય ચગાય. આ બધું લડે પણ ભાઈ બંધ થઈ ગયા ને આપણે.
અરે છો જુલે એક,
અરે મેં લીયું દેખ જો તો.
અલે એક કા છો જો કોઈ લૂંટીને
અલે લાવો,
અરે મેં લીયું
નાઈ ગયું છે?
અલે લાવો એક ઓસારા ભાઈ એ
દેખ જો તો.
અલે કોક લૂંટીને નાઈ ગયું લાગે છે.
એ એક
यूं देवी ऊपर हमारा पतंग चला जाए आकाश
એક ઉચ્ચ ચકાય અજ્યો ગાય.
પતંગ ખેતરમાં ઘઉં જોવા જતો તાર પતંગ તો બધા ગમના ઉડી ઉડી નહીં આવતા, તો હું તો લૂંટી લાવ્યો, આટલા દોયડા લાવ્યો ને પતંગ લાવ્યો.
હા લે લે, હું વાત કરો છો તો
હા, તાર પતંગ એ કેવા મસ્ત મસ્ત પતંગ છે.
બોલો, ફર્સ્ટ ક્લાસ પતંગ લઈને આવી ગયા છે.
હા, તાર
હા, એ મજા પડી ગઈ. લે ચકાઈ ગયો.
મજા મજા. હા, અને સા જોડે પાછા મીઠી લીમડીના પાના પણ લેતો હોય કુવાથી પાછી.
હા હા બરોબર,
આ બહુ બાળકોની અંદર મજા આવી ગઈ, બહુ પતંગ ચકાવું છે, બહુ પતંગ આવું છે. લૂંટવાની પણ મોજ છે બરોબર.
સરસ સરસ. હમ
મોટા મોટા માણસો લૂંટે છે કે ઘેર જઈને છોકરો છે ખુશ થઈ ગયા છે. પોણી વાળતા વાળતા ગામ પોણી વાળતા ને ભાઈ, પતંગ આવે લૂંટવાના, બીજો નાલવાના, એટલે બીજા ખુશ થઈ જાય.
હાવ હા હમ બરોબર.
પતંગ નહીં ચકરાય,
મજા આવે.
મજા રે.
ચકાઈ.
અગઈ
ઓગાય મારા ભાઈ ની કાપી મી એ એ આઈ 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 બાવાજીની કાપાઈ છે.
બાબાજી તમારી કપાઈ ગઈ
અરે મારી તો ચાઇના હા બારે બારે.
તે શામ
તાણું આ કોણ હાલે શિયો હાલે આવો સરો લે. અલે શો બરાઈ ગયો મોતીયો લે.
ਅੱਖੀਆਂ ਨੂੰ ਲਾਰੇ ਲਾਰੇ ਮੈਨੂੰ ਨਾ ਬੁਲਾਉਂਦੀ, ਦੇਖ ਮੈਨੂੰ ਹੱਸਦੇ ਉਹਦੇ ਮੁਖ ਦੀ ਲਾਲੀ ਓਏ ਹੋਏ ਨੀ ਸੋਹਣੀ ਬਾਲ।
હું થયું લ્યા? હે એ
અરે બાજી.
બરાઈ ગઈ લાગે છે લ્યા. કાપજો પાછા આવો ને.
અરે આપી દે, ઢીલ જા દે.
ઢીલ જવા દો લે, ઢીલ જવા દો.
એ ઢીલ જા દે.
એ ઢીલ જવા દો બે લ્યા.
ઢીલ જા દે.
એ ઢીલ. એ ગઈ. ઓય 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 ઓય, હા દીકા કા દીકા પી નાખી. ઓય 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 ઓય, કને કાપી લ્યા?
મજા કાલે મજા કાજે.
કને કાપી?
ના ના બને.
આ
અરે ક્યાં કબડ્ડી.
સહી મજા આવી ની?
મજા આવી પણ.
તાણ સહી મજા આવી ની? તને મજા આવી બોલો, તને મજા આવી?
हमारा
સહી મજા આવી? હે મસ્ત મજા આવી ને?
મસ્ત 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 મજા.
સારું હા.
हमारा पतंग अमर हो गया है,
આ.
वो सीधा स्वर्ग में चला गया, सीधा स्वर्ग में।
स्वर्ग में चला गया।
और अभी हम राजा वापस लेने आएंगे पाड़ा लेके।
हाँ आपका।
आरती।